ફેમિલી, કેમ છો? ફરીથી તમારી માટે નવો ચેલેન્જ વિડીયો લાવવા છે મિત્રો. તો આજે આપણે ચેલેન્જ વિડીયો કરવાનો છે, બર કરવાનું છે મિત્રો.
मजा आया।
કોણ વધારે લીટાને વટી જાય મિત્રો, એવું બર કરવાનું છે. એને કેદબરી દેવાની છે મિત્રો. જો આ કેડબરી ને વાલો ખવડાવવાનું છે મિત્રો, હારી જાય ને એને. તો આપણે મળવી નવા વિડીયોમાં. જઈ મિત્રો, કમ્પ્લીટ થઈ ગયો છે. ચેલેન્જ વિડીયો જીતવાનો છે. હાલો હાલો, બર કરો. હા હા,
પાછું એક વખત ચાલુ થાય ને
હિતેશભાઈ મિત્રો જીતવાના લાગ્યા.
એક વાર ઈ જીતી જાય લીટો છે કાં ઈ તો ભાઈ
જીતો જીતો.
એમ ન હોય ભાઈ.
હાલા હાલા,
ભાઈ એમ ન હોય.
લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો નવો ચેલેન્જ વિડીયો છે મિત્રો આજનો. હા, બર કરે હવે હવે કેડબરી ખાવી લાગે, નકર વાલર ખવડાવવાની છે કાશી. હા હા, બર કરવું ભાઈ, વાહ, લીટાને વટારવાનું છે. ફાઇનલ મિત્રો બે રાઉન્ડ છે હવે બાકી, ખાલી જીતવાના. આ સાયકલ પૂગી જાય એટલે જીતી જાય. જોઈ લો મિત્રો કેવું બર કરે ઓ કેડબરી ખાવાતું. તો ફાઇનલ મિત્રો છેલ્લો રાઉન્ડ છે બાકી. તો જોઈ લો મિત્રો, બર કરે, સાયકલ અડી જાય એટલે મિત્રો હારી જાહે, જીતી જાય. હા મિત્રો, સાયકલ પકડજો, ઈતાભાઈ પકડજો. ઈતાભાઈ હારી જા, હારી જા ઈતાભાઈ હારી ગયા. હવે હું તો ફાઇનલ મિત્રો હિતેશભાઈ હારી જશે, એને વાલર ખવડાવવાના છે મિત્રો. હારી ગયા ને
આ
મિત્રો, વાલર ખવડાવે છે શૈલેષભાઈ.
હાલો હિતો ભાઈ, ખાઓ.
લે લે, ખાવી પડી ને કેડબરી, ખાવાનું મન થાય.
કેડબરી મારી
હિતેશભાઈ મિત્રો વાલર ખાઈ લીધી છે. તો નવા વિડીયોમાં મળશું.
હજી ખાવ. હાલો ભાઈ, હજી બાકી છે.
કેવી લાગે હિતેશભાઈ? ટૂરી લાગે ને? શૈલેષભાઈ મિત્રો હવે કેડબરી ખાઈ તેવા મળવી. જય હિન્દ, જય ભારત. કેડબરી ખાય છે તો હિતેશભાઈ મોઢું કેવું પડી ગયું, તોય દાંત કાઢે મિત્રો. હારી ગયા તો ખાય.
આ કોણ ભાઈ છે? નવા ભાઈ આવી ગયા આપણી ચેનલમાં.
તો એટલા નવા મિત્રો બે ત્રણ બે ત્રણ મહિનાથી વિડીયો કેમ નથી આવતા મિત્રો? અમે કામમાં ગયેલા હતા ને તે હવે વિડીયો કાયમિક ના આવતા રહ્યા, ચેલેન્જ વિડીયો મિત્રો. તો બે ખાય છે મિત્રો, હું તો.
હવે આપણે બીજા વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.